રામ રામ મિત્રો, હું તમારો પ્રિય સંજય. તો આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપણે 2 દિવસથી ફેસ વિડીયો બનાવ્યો નતો, પણ ફિલહાલ વરસાદનો મોસમ હતો ને જોઈ શકો છો મિત્રો, 2 દિવસથી આ વરસાદ ચાલુ જ હતો, એટલે આપણે વિડીયો અપલોડ કરી નથી શક્યા, પણ ફાઇનલી આપણે વિડીયો બનાવીએ છીએ અત્યારે. ને મિત્રો, આ મનુભાઈનો કૂવો છે, તમે પાણી જોઈ શકો છો, ઉપર જ મિત્રો આવી ગયો. એટલો વરસાદ પડ્યો મિત્રો, તમે પાણી જોઈ શકો છો. ના છે મનુભાઈની માંડવી, તમે જોઈ શકો છો, સારી છે ક્વોલિટીમાં બી, પણ મિત્રો લાગમાં નથી, તમે જોઈ શકો છો. ચલો મિત્રો, આજે આપણે વાડીની મુલાકાત લઈએ. 2 દિવસથી કન્ટિન્યુ વરસાદ ચાલુ હતો ને કપાસનો શું હાલ છે જોઈશું આજે આપણે. મિત્રો, પવન નેક્સ્ટ લેવલ આવે છે કે આપણો વારને આપણો અવાજ ક્લિયર સંભળાતો નથી, એટલે મિત્રો હું માફી માંગુ છું, પણ આપણા વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મજા આવશે. ચલો મિત્રો, આ પાળે પડી જઈએ, કપાસની શું હાલત છે, કેવી છે તમને હું આજે બતાવું. ને નવાઈ તો આ ચેનલને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો મિત્રો, કઈ આવી હાલત થઈ ગઈ છે કપાસની. તમે પવન સાથે મિત્રોને જોયો મિત્રો, કપાસમાં તો બગાડો તો થયો છે, પણ વાંધો નહીં, શું કરશું આપણે. તમે જોઈ શકો છો અત્યારે આવી હાલત છે કઈ કપાસની. ચલો મિત્રો, આગળ જતાં બી આપણે ઘણી વાતો કરશું, પણ તો મિત્રો તમારો અંદર જઈને બતાવું આપણો કપાસ. મિત્રો, થોડોક આપણો કપાસ બગડ્યો છે, પણ ભગવાનની મરજી સામે કંઈ આપણું ચાલે નહીં. તમે મિત્રો જોઈ શકો છો આવો કઈ હાલત થઈ ગઈ છે કપાસનું, જોઈ શકો છો. મિત્રો, મોસમ વરસાદનો તો 2 દિવસથી આ બહુ વરસાદ હતો, તમે જોઈ શકો છો. આ વિડીયો આપણે ક્યાંથી તમે જોવો છો મને આજે કમેન્ટ કરજો, અને આપણા વિડીયો ગમે છે કે નહીં, ને વધુથી વધુ વિડીયો શેર કરજો. જોઈ શકો છો મિત્રો, આ ભાગમાં પણ શોખ સારો છે, તમે જોઈ શકો છો મિત્રો. અલ્ફા થોડોક બગડ્યો છે ધોળામાં માથે માથે. ચલો મિત્રો, 2 દિવસથી બહુ વરસાદ છે અને બહાર કમ મિત્રો વિડીયો બનાવવા નીકળી નથી શક્યો, જોઈ શકો છો.
મિત્રો, આ કપાસથી આ આગતરો છે ને આ થોડોક પાહો છે. મિત્રો, તમે જોઈ શકો છો, નાનો સાઈઝમાં ને થોડોક આપણો બગાડ બી બહુ થયો નથી. આ છે લીલુડી તુવેર, જોઈ શકો છો, મસ્ત મજાવાળી. કોને તુવેરની શાક ખાધેલી છે કમેન્ટ કરજો, કોને ભાવે છે. આ છે મિત્રો ફૂલવાળી, તમે જોઈ શકો છો. એક અલી સામે વાડી છે, દેખાય છે ને? તો તમે ઝૂમ કરીને બતાવું, બે વાડી છે. આપણો તલાવ મિત્રો ભરાઈ ગયો છે કે નહીં, ચલો તો આપણે જો હું કનેક્શનનું મિત્રો. ચલો મિત્રો, આપણે આગળ કઈ મિત્રો તમને બતાવવાની કોશિશ કરીશ. મિત્રો, તલાવ તો ફૂલ ભરાઈ ગયો છે, તમે જોઈ શકો છો. આવી કઈ હાલત છે તલાવની. ત્યારે અહીંથી તમે વ્યૂ જુઓ, એકદમ મજાનો વ્યૂ આવે છે. ચલો આગળ જતા આપણે વાત કરશું. આપણે કપાસમાં થોડો કાંટો મારી લે, કઈ રોગ જીવાત વરસાદના કારણે મિત્રો શું કરી ગયું છે. મિત્રો, જોઈ શકો છો, કોઈ નિશાન છે પણ ભૂંડા આવી ગયેલા છે કે કૂતરા છે કંઈ ખબર નથી પડતી. આગળ ચેક કરશું. મિત્રો, આજે લગભગ તો ભૂંડા આવી ગયેલા છે એવું લાગે છે, પણ આ છે કપાસની ક્વોલિટી આવી છે, એકદમ સરસ લીલું છે, કૂળો માખણ જેવો, જોઈ શકો છો તમે. વાગે વાજા વગારે રણછોડ રાજા. જુઓ મિત્રો, મસ્ત મજાના ફોટા બનાવ્યા છે. તમે ઝૂમ કરીને હું બતાવું, દેખાય છે? હા, પછી અહીં દૂધીનો એક વેલો છે. જ્યાં જોતા મિત્રો કપાસ છે, કપાસ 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 જોઈ શકો છો. મસ્ત મજાનો કપાસ છે લીલો. મિત્રો, અલ્ફા થોડો કપાસ બગાડ થયો છે કપાસનો, પણ વાંધો નહીં, જે આપણા ભાગ્યમાં છે તે જ મિત્રો આપણને મળવાનું છે, બીજું તો કંઈ મળે નહીં વધીકનું. આ છે મિત્રો આપણે મસ્ત મજાનો માવો. આપણે માવો બનાવીને અત્યારે ખાઈએ. તે લોકો લોકેશન મિત્રો સારું આપણે ગોતી લઈએ બેસવાનું, પછી આગળ આપણે વાત કરશું. જે પ્રશ્ન તમારો હોય તે મિત્રો, આ વિડીયોમાં તમારો પ્રશ્ન હોય તે કમેન્ટ કરીને જણાવજો કે આપણે આગળ કેવો વીડિયો લઈ આવીએ. તે ના કે મિત્રો ગમે ત્યાં અહીંયા આપણે ફરવા જઈએ જગ્યા ઉપર, તો જોઈ શકો છો. ચલો મિત્રો, આ વીડિયો અહીં જ આપણે એન્ડ કરીએ. આ વીડિયો સારો લાગે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં ને મળશું બીજા વિડીયોમાં. ચલો.